ગીર ગાય લુપ્ત થવા આવી હતી તો આ મનસુખભાઈ ગયા છે એને જ એની લુપ્તતાની ખબર પડી નવી યોજના બનાવી એટલે ગીર લાખોની થઈ પછી મેં કાંકરેજ ઉપર અભિયાન ચલાવ્યું કાંકરેજ ગાયનું દૂધ ગીર કરતાંય જાજુ છે એના આંચળ ખરાબ નથી થતા વધારે તડકો સહન કરી શકે વધારે ઠંડી સહન કરી શકે ગમે એટલી ચાલીને દૂધ આપી શકે એટલે ગીર કરતાં મારી દ્રષ્ટિએ કાંકરેજ ઓછામાં ઓછી પચીસ ત્રીસ ટકા ચડ્યાતી છે તો ગીર તમે કાંકરેજમાં ગીરનો નંદી રાખશો

બીજી ના પડાય સૌરાષ્ટ્રમાં કાકરેજ નો પડાય અહીંયા ગીર નો પડાય અહીંયા જેટલા લાવવા છે પાગલ છે ગૌ સેવક કોઈ છે જ નહીં સાધુ લઈ તો પાગલ છે અને બે વંશ મિક્સ કરવા પાંજરાપોળ થઈ જશે તમારી ગાયું આ દેવ અવતાર જેવી કાંકરે છે અને ઈ ગાય ની કતલ કરતા મોટું પાપ છે આ ગીર ગાય ની ક્રાંતિ